નમસ્કાર દર્શક મિત્રો, મેટ્રો ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે જોઈ રહ્યા છે જોધપુર ખાતેની સેટેલાઇટ સ્કૂલ. સેટેલાઇટ સ્કૂલ જેની અંદર બાળકોની આ સ્કૂલ છે, જેમાં અવર જવરનો એક જ રસ્તો છે. ફાયર સેફ્ટી પર સવાલો ઉઠવા પામ્યા છે અને તેમજ આ સેટેલાઇટ સ્કૂલનું સ્ટ્રક્ચર જે પણ ગેરકાયદેસર સ્ટ્રક્ચર છે, આ સ્ટ્રક્ચર બાબતમાં આસપાસના રહીશોએ મોટો વાંધો ઉપાડેલો છે અને તેમજ આ સ્કૂલે આજુબાજુની માર્જિનની જગ્યાઓ પણ કવર કરી લીધેલી છે અને ફાયર સેફ્ટી જે એમને આપવામાં આવી છે તેની પર પણ સવાલો ઉઠવા પામ્યા છે અને કોર્પોરેશનના વિભાગો દ્વારા પણ એમાં ઇમ્પેક્ટ ફી સ્વીકારવા એમના માટેથી અરજી કરવામાં આવી છે, પરંતુ આ સ્કૂલની જગ્યા સરકારશ્રી દ્વારા આપવામાં આવેલી છે અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ સરકારશ્રી આપેલી જગ્યામાં ક્યારેય ઇમ્પેક્ટ ફી પાસ કરવામાં આવતી નથી. જેથી આપ સમજી શકો છો કે આ સ્કૂલ ગેરકાયદેસર બાંધકામને લઈને પણ વિવાદમાં છે. આસપાસના રહીશો દ્વારા આમાં અરજીઓ કરવામાં આવેલી છે અને ફાયર સેફ્ટીના નામે પણ ફાયર સેફ્ટી, બીયુ પરમિશન બંને પણ વિવાદના ઘેરામાં છે, એના પણ સવાલો ઉઠવા પામ્યા છે. આસપાસના રહીશોની આ અરજીઓને લઈને તપાસો ચાલુ છે.
ના, તું
બની શકે કે આ બાબતમાં આ ગેરકાયદેસર સ્કૂલ બંધ થાય. સ્થાનિક રહીશને સાંભળીએ.
અ, સર, આપનું પરિચય આપજો.
મારું નામ અશેષ પટેલ છે. હું જોધપુર રોડનો સામાજિક કાર્યકર છું, નંબર સોસાયટીનો રહીશ છું.
અ, સાહેબ, એક સ્કૂલના માટે આપ વાંધો લીધો લીધો છે. સ્કૂલનું નામ શું છે અને શું વાંધો છે?
હું જો શરૂઆતથી વાત કરું ને તો સેટેલાઇટ સ્કૂલ ફોર ચિલ્ડ્રન જે અત્યારની પરિસ્થિતિમાં ત્યાં સ્થળ પર છે. આ પ્લોટ શરૂઆતમાં અંબર સોસાયટીનો પ્લાન પાસ થયો ત્યારે ચાલીસ ટકા કપાતનો પ્લોટ હતો. અવડાએ જે તે સમયે બે હજાર તેરમાં આ પ્લોટ સ્કૂલ ફોર રિઝર્વેશન મૂકી અને ઉન્નતિ સ્કૂલને પ્લોટ આપ્યો હતો. ઉન્નતિ સ્કૂલે જે તે સમયે બાંધકામ કરેલું હતું જે રેગ્યુલર હતું નહીં. ઉન્નતિ સ્કૂલે આ પ્લોટ સમયાંતરે સેટેલાઇટ સ્કૂલ ફોર ચિલ્ડ્રનને આપ ઉદ્ગમ સ્કૂલને આપી દીધો. સેટેલાઇટ સ્કૂલ ફોર ચિલ્ડ્રનનું ટ્રસ્ટ ઉદ્ગમ સ્કૂલ સંચાલિત છે. પછી એ લોકોએ બે હજાર ચૌદ પંદરમાં જૂની ઇમ્પેક્ટમાં પાસ કરાયું, બીયુ પરમિશન લીધી બે હજાર ઓગણીસમાં, જે વખતે એક ક્ષેત્રફળ બારસો ને સડસઠ ચોરસ મીટરનું હતું. તે પછી સ્કૂલે છેલ્લા એક વર્ષની અંદર અનલીગલી બાંધકામ કરી અને સ્કૂલનું ક્ષેત્રફળ ચાર હજાર સમથિંગ ચોરસ મીટર બાંધકામ કરી દીધું છે, જે ટોટલી અનલીગલી છે. સ્કૂલમાં ચોથો માળ જે તમે અત્યારે પિક્ચરમાં જોઈ શકો છો તે અનલીગલી ટોટલી ગેરકાયદેસર છે અને ફાઇબર શેડનો બનાવેલો છે, જે વિદ્યાર્થીઓને જીવના જોખમ રૂપ છે. જે રાજકોટની ઘટના બની, રાજકોટની ઘટના બન્યા પછી લોકોની આંખો વળી, પણ અમે તો શરૂઆતથી જ્યારે તક્ષશિલા કાંડ થયું ત્યારથી સ્કૂલને ચોથો માળ અનલીગલી છે, ફાઇબર શેડનો છે, ટોટલી અનલીગલી કન્સ્ટ્રક્શન છે. કોર્પોરેશનને અમે કોઈ બી સરકારી તંત્રમાં લેખિતમાં ને મૌખિક ફરિયાદો ઘણી કરી છે, શિક્ષણ મંત્રીને કરી છે, અમે ડીઓને કરી છે, ચેરિટેબલ કમિશનને કરી છે, ધારાસભ્યને કરી છે, બધાને ફરિયાદ કરી છે. તે છતાં બી કોર્પોરેશનના અધિકારીઓ મીણાપીણા કરીને તેમને કોઈપણ જાતના એક્શન લીધા નથી. કોર્પોરેશન દ્વારા બસો સાઠ એકની કારણદર્શક નોટિસ છ દસ બે હજાર બાવીસ, બસો સાઠ બે કારણદર્શક નોટિસ અઢાર દસ બાવીસના રોજ આપી છે. તેમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે કે આ ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવું. તે છતાં તે છતાં પણ હજુ સુધી કોઈપણ જાતની કાર્યવાહી થયેલ નથી. કોર્પોરેશન દ્વારા એમ કહેવામાં આવ્યું છે કે આ સ્કૂલનું ઇમ્પેક્ટમાં રજૂઆત થઈ હોવાથી અમારે હિયરિંગ ગોઠવવું પડશે. તેમણે હિયરિંગ એક પચીસ આઠ ત્રેવીસ, હિયરિંગ બે છ દસ ત્રેવીસ, હિયરિંગ ત્રણ પંદર બાર ત્રેવીસના રોજ ગોઠવ્યા પછી બી આજ દિન આને કે છ મહિના થયા છતાં અમોને કોઈ એપ્રોપ્રિએટ જવાબ આપેલ નથી. આ સ્કૂલ જે તે સમયે ઔડાએ બે હજાર તેરમાં પ્રાથમિક શિક્ષણની મંજૂરી આપેલી હતી. અત્યારે સ્કૂલમાં પ્રી પ્રાઇમરી સ્કૂલ ચાલી રહી છે, તેથી તેમના નિયમોનું તદ્દન ઉલ્લંઘન થયેલું છે અને કાયદાનું ઉલ્લંઘન કરી અને ખોટી રીતે સ્કૂલ ચલાવવામાં આવી રહી છે. આ સ્કૂલ નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે પાંચ રૂપિયાના ટોકન ભાડેથી આપેલ છે. સરકારને મફતમાં જગ્યા લઈ અને શિક્ષણનો વેપાર કરી રહ્યા છે. અત્યારે મારતક દોઢ લાખ રૂપિયા ફી અને બે લાખ રૂપિયા ડોનેશન એમ કરી સાડા ત્રણ લાખ રૂપિયા જેટલી ફી વસૂલી અને એ લોકોએ સંપૂર્ણ કાયદાનું ઉલ્લંઘન કરેલ છે.
અ, સાહેબ, તમારું કહેવું એમ પણ છે કે પાછળ સોસાયટીનો એક બંગલો ભાડે રાખીને એમાં કિચન બનાવવાનું કામ કર્યું છે, તો શું એ એ વિગત શું છે?
સોસાયટીના કોમન, અમારી સોસાયટી, હું અંબર સોસાયટીનો રહીશ છું. અમારી સોસાયટી અને સેટેલાઇટ સ્કૂલ ફોર ચિલ્ડ્રન બેની કોમન દિવાલ છે, જે અમારી સ્કૂલ અમારી સોસાયટીની બાઉન્ડ્રી છે. માં છેલ્લો બંગલો એ લોકોએ ભાડે લઈ અમારી સોસાયટીનો કોમન દિવાલ તોડી, જે અનલીગલી કહેવાય, કોઈ પણ સોસાયટીનો કોમન દિવાલ તોડી ના શકે, એ લોકોએ કોમન દિવાલ તોડી અને સોસાયટી અને સ્કૂલમાં પ્રવેશવાનો દ્વાર કરી અને ત્યાં બારસો માણસોનું રસોડું બનાવાય છે, જે સોસાયટીની ડ્રેનેજ સિસ્ટમ, પાણી સિસ્ટમ અને સોસાયટીમાં દુર્ગંધ બહુ જ ફેલાઈ રહી છે. અમે વાર વાર કમ્પ્લેન કરવા છતાં તે કૃત્ય ચાલુ ને ચાલુ છે. તે બી અમે કોર્પોરેશનને નોંધ કરેલી છે અને અમે બોર્ડ ઓફ નોમિનીમાં બી આના માટે કેસ કરેલો છે કે જે અત્યારે કેસ ચાલુ છે.
અ, અત્યાર સુધીમાં કેટલી સોસાયટીઓ આપના સાથે છે ને અ, જે રજૂઆત કરી છે ધારાસભ્ય અને કાઉન્સિલરોને, એમ એમનું કહેવું શું છે?
અમે અમારી સાથે પચાસથી સાઠ સોસાયટીઓ અમારી સાથે છે. સ્કૂલ ચલાવે છે. સ્કૂલની સોથી બસો, સોથી દોઢસો બસો સોસાયટીના રોડ પર મૂકી રાખે છે, વત્તા વાલીઓના જે વાહન આવે છે એ બધા રોડ પર ઊભા રહે છે. સ્કૂલનું પાર્કિંગ નથી, સ્કૂલનું પ્લેગ્રાઉન્ડ નથી. સ્કૂલ જે બાંધકામ થયું છે તે સંપૂર્ણપણે જેમ ગામતળમાં જ સંપૂર્ણ બાંધકામ મળે તે રીતે બાંધકામ કરેલું છે. ફાયરવાળાને ગાડી લઈને અંદર જવું હોય ને તો બી ગાડી જવાની બી જગ્યા નથી. ચારે બાજુ કોઈ પણ જાતનું માર્જિન છોડ્યું નથી અને સંપૂર્ણ બાંધકામ કરીને ટોટલી અનધિકૃત બાંધકામ કરી અને સ્કૂલ વેપાર કરવા માટે જ આ બધું કામ કરી રહ્યા છે.
જે રસોડો બનાવ્યું છે તો એ રસોડાની અંદર ગેસ પાઇપલાઇન છે, ફાયર સેફટી છે, એની શું વ્યવસ્થા છે?
જે રસોડામાં કોઈ ફાયર સેફ્ટી નથી, અનલીગલી અદાણીનું ગેસ લાઇન, કોમર્શિયલ ગેસ લાઇનનું કનેક્શન એ બી સ્કૂલના દ્વારથી લેવામાં આવ્યું છે, તે તદ્દન ગેરવ્યાજબી છે. વત્તા સ્કૂલના અને સોસાયટીના કોમન જગ્યામાં એ લોકોએ એસીના મોટા મોટા યુનિટ બંધ મૂકેલા છે. તમે ફોટો પાડીને જોઈ શકો છો. અને એ સ્પાર્કિંગ થાય તો બહુ મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. અમે ફાયરને બી લખેલું છે, તે છતાં પણ હજુ સુધી કોઈપણ જાતના પ્રક્રિયા કે કોઈપણ જાતના પ્રક્રિયા કે પગલાં લેવામાં આવ્યા નથી.
આગળના પગલાં શું લેવામાં આવશે? તમે કેવી રીતે સ્કૂલ મેનેજમેન્ટ સાથે કે કોર્પોરેશન સાથે વાત કરશો?
અમારી જાણમાં છે ત્યાં સુધી સ્કૂલને ફાયર એનઓસી બે હજાર એકવીસમાં મળેલી છે. પછી જે તેમને ઇમ્પેક્ટમાં અરજી કરી છે એ પછી કોઈ પણ જાતની ફાયર એનઓસી મળી નથી, કારણ કે સ્કૂલ લીગલાઇઝ હજુ થઈ જ નથી તો ફાયર એનઓસી કઈ રીતના મળે? તો ફાયર એનઓસી વગર સ્કૂલ ચલાવી રહ્યા છે અને વિદ્યાર્થીઓ માટે, નાના નાના બારસો છોકરાઓ માટે જીવલેણ આ પુરવાર થશે. ઘટના બનશે એવું અગાઉથી તમને કહીને આવતી નથી, ઘટના આકસ્મિક બનતી હોય છે, તો એની બી તકેદારી રાખી નથી સ્કૂલે.
આગળનું આંદોલન કેવું રહેશે?
આગળમાં જો અમને ન્યાય નહીં મળે તો બધી સોસાયટીના બધા જ રહીશો અથવા ચેરમેન સેક્રેટરીઓ અમે ધરણા પર બેસવાનો આયોજન કરવા જઈ રહ્યા છે.
પરિચય આપજો.
હર્ષલભાઈ સોની છે. હું અંબર સોસાયટી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીનો રહેવાસી છું. જેવું તમને જોયું કે વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે જે satellite school of children satellite branch છે, એ અમારા જે હું સભ્ય જે રહેવાસી છું એ અમારા રેસિડેન્સથી બિલકુલ તદ્દન તમે જે વિડીયોગ્રાફીમાં જોયું એ મુજબ નજદીક આવેલું છે. અમારું કિચન છે. આ અંગે જે એર કન્ડિશન એ લોકોએ જે ગેરકાયદેસર રીતના એમ કહેવામાં આવે છે કે અમે પરમિસેબલ લિમિટ છે, પરમિસેબલ લિમિટ હોવા છતાંય અમને બહુ મોટું ન્યુસન્સ છે. ઇન ફ્યુચરમાં ઇન ફ્યુચરમાં ફાયર સેફ્ટીના અભાવને લીધે કંઈક પણ હાન અનહોની થઈ શકે એમ છે. આ અંગે અમે રજૂઆત અમારા ચેરમેન સેક્રેટરી વતીથી અંબર સોસાયટી કોઓપરેટિવ હાઉસિંગ હાઉસિંગના એમના થકી અમે કોર્પોરેશનમાં પણ ખૂબ જ અમે રજૂઆત કરી છે કે અમને ખૂબ જ તકલીફ થાય છે અને ન્યુસન્સ છે, તમારા એર કન્ડિશન તમે તાત્કાલિક ધોરણે અહીંથી હટાવી દો, બહુ મોટી હોનારત થવા અંગે છે. તો આજ દિન સુધી કોર્પોરેશન તરફથી આંખ આડા કાન કરવામાં આવેલ છે અને કોઈ એક્શન લીધેલ નથી. તો આ અંગે તમારા માધ્યમ દ્વારા મારું એટલું જ કહેવાનું છે કે જે તે એરિયામાં સ્કૂલ હોય પણ ન્યુસન્સ ના હોઈ શકે રહેવાસીઓને, અને કોર્પોરેશનના બાંધા ધોરણ હેઠળ જ એ લોકો બાંધકામ કરે અને એમાં એમનું પણ હિત છે, બાળકો ભણવા આવે છે એમાં એમનું હિત છે અને આજુબાજુના રહેવાસીઓનું હિત છે.
કેવા ગઈ ને તો કે અમે કોર્પોરેશનમાં એ જ કરીને કરેલું છે એમ કે ડિસ્ટન્સ કોર્પોરેશનમાં કરીને કરેલું છે.